ભુજ ની કે કે પટેલ હોસ્પિટલ પાસેની મુસ્લિમ માલધારીઓની વસાહત હોસ્પિટલ અને પ્રશાસનને કેમ ખટકી? ભુજ શહેર નજીક આવેલી કે કે પટેલ હોસ્પિટલની બાજુમાં છેલ્લા પાંત્રીસથી ચાલીસ વર્ષથી રહેતા અગિયાર જેટલા માલધારી પરિવારો વિરુદ્ધ હોસ્પિટલના ટ્રસ્ટીઓ દ્વારા મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં અરજી કરવામાં આવતા સ્થાનિક તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું હતું. રાજકીય રીતે વગદાર એવા ટ્રસ્ટીઓએ તંત્ર પર દબાણ ઊભું કરી દબાણ હટાવવા કાર્યવાહી શરૂ કરતા તંત્રની નીતિ પર સવાલો ઊભા થયા છે. વરસાદી વહેણ ધરાવતી આ કરોડોની જમીન પર કે કે પટેલ હોસ્પિટલની દાનત છેલ્લા કેટલાક સમયથી બગડેલી હતી અને વૃક્ષારોપણના નામે ઉચ્ચ કક્ષાએ અધિકારીઓને વશમાં કરી તાબડતોડ કાર્યવાહી કરતા દબાણના નામે વહાલા દવલાની નીતિ ફરી સપાટી પર આવી છે. ભુજમાં દબાણોના રાફડા વચ્ચે કે કે પટેલ હોસ્પિટલના ઇશારે માલધારી પરિવારોના મકાન તોડવા ગઈકાલે સાંજથી જ તંત્રના અધિકારીઓએ લાવ લશ્કર સાથે પડાવ નાખ્યો હતો અને બે મકાનો તોડી પાડવામાં આવતા માલધારી પરિવારો પર આભ તૂટી પડ્યું હતું. બીજી તરફ આ સમગ્ર મામલે ગુજરાત હાઈકોર્ટમાં તંત્રની કાર્યવાહી પર સ્ટે ઓર્ડર મેળવવા અરજી કરી હતી. મામલો હાઈકોર્ટમાં પેન્ડિંગ હોવા છતાં કે કે પટેલ હોસ્પિટલના ટ્રસ્ટીઓએ વહાલા થવા જેસીબી મશીનો સાથે દોડી ગયેલા. તંત્રના અધિકારીની નીતિ વિશે હાઈકોર્ટમાં રજૂઆત કરવામાં આવી હોવાનું જાણવા છતાં સ્થાનિક તંત્ર દ્વારા આ બાબતે કોઈપણ પ્રકારની રજૂઆત સાંભળવાની દરકાર કરી ન હતી. ગુજરાત હાઈકોર્ટ દ્વારા બપોરે યથાસ્થિતિ જાળવી રાખવા આદેશ છતાં તંત્રના બુલડોઝર અને રાજકીય દબાણથી વશ થઈને શક્તિ બતાવતા અધિકારીને કાર્યવાહી કરવાની ફરજ પડી હતી. રાજકીય જબ્બાધારીઓની કઠપૂતળી બનીને ગરીબો પર ધસી જતા તંત્રના બુલડોઝર પર હાઈકોર્ટના બ્રેકથી એક દાખલો બેસી ગયો છે. અનેક મોટા માથાઓના દબાણો સામે લાજનો ઘૂંઘટો તાણીને બેઠેલા અધિકારીઓ માટે આ ઘટના લપડાક સમાન છે. તો બીજી તરફ સેવાના નામે મેવા ખાતે કે કે પટેલ હોસ્પિટલ જેવી સંસ્થાઓની તંત્ર પર ધોંસ જમાવવાની ચેષ્ટા અને સરકારમાં પોતાનું ધાર્યું કરાવવાની દાનત પર પણ સામાન્ય જનતામાં અનેક ચર્ચાઓ છેડાઈ છે. સરવાળે તંત્રના બુલડોઝર એક્શન પર ન્યાયતંત્રનો હથોડો પડતા ગરીબ માલધારી પરિવારોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ સમયે ગુજરાત મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી નરેશભાઈ મહેશ્વરી ઉપરાંત આ સમગ્ર ઘટનાક્રમમાં ગઈકાલથી જ પત્રકાર હારૂન નોડે, હાજી હાસમ નોડે, ક્યુમ સુલેમાન નોડે, જખરા જુડસ નોડે તેમજ મામદ સાલેમામદ નોડે, સાલેમામદ આમદ નોડે, હાસમ આમદ ખડેપગે ઉપસ્થિત રહ્યા હતા અને ભુજના લડાયક સામાજિક કાર્યકર મહમ્મદભાઈ લાખાએ આજે સવારથી બપોર સુધી ધારદાર રજૂઆતો કરીને અધિકારીઓને હાઈકોર્ટના નિર્ણયનું પાલન કરાવ્યું હતું. અગિયાર પરિવારો પર અચાનક આવી પડેલી મુસીબત દરમિયાન સાથ સહકાર આપવા બદલ સૌ યુવા મિત્રો પ્રત્યે ભુજ તાલુકા નોડે સમાજના પ્રમુખ ઇકબાલ જુસબ નોડેએ આભારની લાગણી વ્યક્ત કરી હતી.
મળતી માહિતી મુજબ ગઈકાલથી પ્રશાસન અહીંયા લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષથી માલધારી સમાજના લોકો જે મુસ્લિમ છે ખાસ એ લોકો અહીંયા રહી રહ્યા છે અને એમને પ્રતાડિત કરવા માટેના તમામ પ્રયત્નો જે છે એ એકમાત્ર અહીંયા હોસ્પિટલની સંસ્થા જે છે એમની અરજી ઉપરથી કરવામાં આવે છે. મારે પ્રશાસન પાસેથી પણ એ જાણવાની અપેક્ષા છે કે ભુજ શહેરની અંદર આટલા બધા દબાણો ખુદ સરકારી કચેરીઓની આજુબાજુ થયેલા છે ત્યારે પ્રશાસન એમાં ક્યાંય પણ પોતાની કામગીરી કરતી નથી અને આજે માત્ર સંસ્થાની અરજી ઉપરથી બે મહિનાની અંદર નિર્ણય લઈ અને આ ગરીબ શ્રમજીવી માલધારીઓના મકાનો જે છે રહેણાંકના એ એમણે તોડી પાડવાના પ્રયત્નો કર્યા છે. અને ત્યાં સુધી કે એમણે કહ્યું કે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એપ્લિકેશન કરેલી છે જેનું આજે હિયરિંગ છે, તમે ત્યાં સુધીનું સમય અમને આપો, પરંતુ સ્થાનિક પ્રશાસને આ પ્રકારનો કોઈ જ સમય આપ્યો નહીં અને મોટા પોલીસ કાફલા સાથે લોકોને ડરાવી ધમકાવી અને એમના મકાનો જે છે એ ડિમોલિશ કરવામાં આવ્યા છે. આપ અંદાજ કરી શકો છો કે જે વ્યક્તિ એક મકાન બનાવવામાં આખી જિંદગી નીકળી જતી હોય છે એ વ્યક્તિઓના રહેણાંકનું મકાન તોડી પાડવું એ એના માટે કેટલી બધી ભયજનક પરિસ્થિતિ હોય છે. જ્યારે કે આ તો માલધારીઓ છે અને માંડ જંગલની અંદર ખુલ્લામાં રહેતા હોય છે, એમના પશુઓ છે જે આજે પાણી એમને નથી મળ્યું, બાળકો છે, મહિલાઓ છે, એ બધા ખુલ્લામાં આખી રાત વિતાવી છે એમણે. ગઈકાલે જે બે મકાન તોડી પાડવામાં આવ્યા, આજે બે મકાન તોડી પાડવામાં આવ્યા, એટલે પ્રશાસને ઉપર નીચે જમીનને ઉપર આકાશ નીચે કરી નાખ્યા છે એમને. અને જે રીતે એ લોકોએ હાલાકી ભોગવી છે તો એટલું સ્પષ્ટપણે કહી શકાય કે પ્રશાસન ઉપર જે પ્રકારનું દબાણ જ્યાંથી પણ આવતું હોય, પરંતુ દબાણને વશ થઈ અને પોતાની ફરજ ચૂકી અને પ્રશાસને જે રીતે કામગીરી કરી છે એ કામગીરી વખોડવા લાયક છે. માલધારીઓ દ્વારા એમના પ્રતિનિધિ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગયેલા છે અને નામદાર ગુજરાત હાઈકોર્ટના જે પણ નિર્ણય આજે આવશે એ લોકોને માન્ય રહેશે.